Hello students, welcome back to my YouTube channel. તો અત્યારે આપણે સાદા સમીકરણ જે ચોથું ચેપ્ટર છે એના વિશે અભ્યાસ કરીએ છીએ. તો આગળના વિડીયોમાં નવમા પ્રશ્ન સુધી કમ્પ્લીટ થયું હતું, તો આજે આપણે દસમા ધોરણથી શરૂઆત કરીએ. વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ એ પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, દસમો પ્રશ્ન છે, સમીકરણની મદદથી નીચેના કોયડા ઉકેલો. રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. જુઓ, રાધાની ઉંમર ખબર નથી, પરંતુ એના માતાની ઉંમર કેટલી છે? તો કે રાધા કરતાં ત્રણ ગણી અને એમ ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. જો રાધાની માતાની ઉંમર બત્રીસ વર્ષ હોય તો રાધાની ઉંમર શોધવા માટેનું સમીકરણ માત્ર બનાવવાનું છે. આપણે ઉંમર શોધવાની નથી, માત્ર સમીકરણ બનાવવાનું છે. તો જો આપણે રાધાની ઉંમર શોધવાની છે, પણ અત્યારે આપણને રાધાની ઉંમર ખબર નથી, તો આપણે ધારી લઈએ કે ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે, બરાબર? હવે જો, હવે રાધાની માતાની ઉંમર છે ને એ રાધાની ઉંમર છે એક્સ, એના ત્રણ ગણા એટલે ત્રણ એક્સ, અને બે વધારે છે એટલે વત્તા બે, બરાબર. રાધાની ઉંમર કેટલી? રાધાની માતાની ઉંમર કેટલી છે? બત્રીસ. તો આ સમીકરણ બની ગયું ત્રણ એક્સ વત્તા બે બરાબર બત્રીસ. જો એની માતાની ઉંમર છે ને એ રાધાની ઉંમર કરતાં ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે, એટલે આવી રીતના આપણને સમીકરણ મળશે ત્રણ એક્સ વત્તા બે બરાબર બત્રીસ. અહીંયા ઉંમર કેટલી છે એ તમારે નથી કહેવાનું, માત્ર ને માત્ર સમીકરણ બનાવવાનું છે. ત્યાર પછી છે, મનોજનું વજન ભાવેશના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે. જો બંનેનું કુલ વજન ઇઠ્ઠોતેર કિલોગ્રામ હોય તો ભાવેશનું વજન શોધવા માટેનું સમીકરણ બનાવો. આમાં પણ માત્ર સમીકરણ કહેવાનું છે. તો ભાવેશનું વજન જે છે એ ખબર નથી, તો અહીંયા પણ આપણે ધારી લેશું કે ધારો કે ભાવેશનું વજન એક્સ કિલોગ્રામ છે, બરાબર? એટલે ભાવેશનું વજન એક્સ થયું. હવે આપણને એવું કીધું છે કે બંનેનું કુલ વજન છે ને એ ઇઠ્ઠોતેર છે, એટલે આ ભાવેશનું એક્સ વર્ષ, મનોજ પછી છે મનેશ, અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક હશે, મહેશ અથવા તો બીજું કોઈ નામ હોઈ શકે, એની ઉંમર અને બરાબર બંનેનું કુલ વજન કેટલું છે? તો કે ઇઠ્ઠોતેર ગ્રામ. હવે જો અહીંયા મહેશનું કુલ વજન જે છે ભાવેશના વજનના બમણા, ભાવેશના વજનનું એક્સ, તો ભાવેશના વજનનું બમણું એટલે બે એક્સ, અને એનાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે એટલે માઇનસ ત્રણ.
તો આવું સમીકરણ મળશે એક્સ વત્તા બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઇઠોતેર. જો એક્સ એટલે ભાવેશનું વજન, મહેશનું વજન જે છે એ એના ભાવેશના વજનનું બમણું એટલે બે એક્સ, એનાથી ત્રણ કિલોગ્રામ ઓછું એટલે માઇનસ ત્રણ, અને બંનેનું કુલ વજન એટલે સરવાળો કેટલું છે તો કે ઇઠોતેર. તો આ આપણને સમીકરણ મળશે. ત્યાર પછી છે સીતા કરતા ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે. ગીતા કરતા રીટાની ઉંમર પાંચ વર્ષ વધારે છે. જો સીતા, ગીતા અને રીટાની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ હોય તો દરેકની ઉંમર શોધો. તો પહેલા આપણે સીતાની ઉંમર લઈએ કે ધારો કે સીતાની ઉંમર એક્સ વર્ષ છે, બરાબર? આ સીતાની ઉંમર એક્સ વર્ષ. હવે સીતા કરતા ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે, તો ગીતાની ઉંમર જે છે એ સીતા કરતા ત્રણ વર્ષ વધારે છે એટલે ગીતાની ઉંમર એક્સ વત્તા ત્રણ, બરાબર? અને રીટાની ઉંમર રીટાની ઉંમર બરાબર એ ગીતા કરતા પાંચ વર્ષ વધારે, એટલે ગીતાની કેટલી છે તો કે એક્સ વત્તા ત્રણ અને હજી પાંચ વધારે એટલે વત્તા પાંચ છે. હવે ત્રણેયનો સરવાળો પચાસ વર્ષ છે એટલે પહેલા સીતાની ઉંમર એક્સ, ગીતાની ઉંમર એક્સ વત્તા ત્રણ અને રીટાની ઉંમર એક્સ વત્તા ત્રણ વત્તા પાંચ, એટલે એક્સ પાંચ ને ત્રણ આઠ, એટલે એક્સ વત્તા આઠ. સરવાળો કેટલો છે તો કે પચાસ વર્ષ. એક્સ વત્તા એક્સ વત્તા એક એટલે ત્રણ એક્સ અને આઠ ને ત્રણ અગિયાર બરાબર પચાસ. તો ત્રણ એક્સ બરાબર પચાસ માઇનસ અગિયાર, તેથી ત્રણ એક્સ બરાબર આપણને મળશે ઓગણચાલીસ. પછી આગળની જે અહીંયા કરું છું તો એક્સ બરાબર ઓગણચાલીસ, આ ત્રણ અહીં ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવશે, તેર ત્રણ ઓગણચાલીસ એટલે એક્સ બરાબર તેર. એક્સ કોની હતી તો કે સીતાની, તો આ હતી સીતાની ઉંમર તેર વર્ષ. હવે ગીતાની ઉંમર કેટલી છે તો કે ગીતાની ઉંમર બરાબર એક્સ વત્તા ત્રણ, એક્સ એટલે તેર વત્તા ત્રણ એટલે સોળ વર્ષ. અને રીટાની ઉંમર રીટાની ઉંમર હતી એક્સ વત્તા પાંચ ને ત્રણ આઠ, એક્સ એટલે તેર, તેર વત્તા આઠ એટલે એકવીસ વર્ષ. તો આવી રીતના આપણને ત્રણેયની ઉંમર જે છે એ મળશે. ત્યાર પછી છે બીનાના વજન કરતા ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે, જ્યારે સ્નેહાનું વજન બીનાના વજનના બમણા કરતા આઠ કિલોગ્રામ ઓછું છે. જો ત્રણેયનું કુલ વજન અઠ્ઠાણું કિલોગ્રામ હોય તો દરેકનું વજન શોધો. તો અહીંયા પણ આપણે બીનાનું વજન ધારી લઈએ કે ધારો કે બીનાનું વજન એક્સ કિલોગ્રામ છે, તો ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે, એટલે ભાવનાનું વજન કેટલું છે? છ કિલોગ્રામ વધારે એટલે એક્સ વત્તા છ. અને સ્નેહાનું વજન, તો સ્નેહાનું વજન કેટલું થશે? તો કે બીનાના વજનના બમણા, બીનાના વજનના બમણા એટલે બે એક્સ અને એના કરતાં આઠ કિલોગ્રામ ઓછું એટલે માઇનસ આઠ. જો ત્રણેયનું કુલ વજન અઠ્ઠાણું કિલોગ્રામ હોય એટલે આવશે ત્રણેયનો સરવાળો એક્સ વત્તા એક્સ વત્તા છ વત્તા બે એક્સ માઇનસ આઠ. આ ત્રણેયનો સરવાળો, ત્રણેયનો સરવાળો કેટલો છે? અઠ્ઠાણું. એક્સ વત્તા એક્સ વત્તા બે એક્સ એટલે ચાર એક્સ વત્તે ઓછે ઓછા આઠમાંથી છ જાય તો બે, મોટા પદની નિશાની, બરાબર અઠ્ઠાણું. તો બે એક્સ બરાબર અઠ્ઠાણું છે, પ્લસ માઇનસ બે છે એ બરાબર નહીં, આ બાજુ આવશે એટલે પ્લસ બે થઈ જશે, એટલે અઠ્ઠાણું ને બે સો. આગળનું સ્ટેપ અહીંયા બતાવું છું. તો એક્સ બરાબર સો, ચાર અહીં ભાગાકારમાં ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં આવશે તો પચીસ ચાર સો એટલે એક્સ બરાબર પચીસ. એટલે આપણને મળ્યું બીનાનું વજન. ત્યાર પછી આપણે શોધીએ ભાવનાનું વજન, બરાબર? તો ભાવનાનું વજન કેટલું છે? એક્સ વત્તા છ, એક્સ એટલે પચીસ, તો પચીસ વત્તા છ, પચીસ વત્તા છ એટલે કેટલા થાય? એકત્રીસ વર્ષ. અને સ્નેહા, તો સ્નેહાનું વજન કેટલું થશે? બે એક્સ માઇનસ આઠ, તો બે એક્સ એટલે પચીસ માઇનસ આઠ, પચીસ બે પચાસ, પચાસ માઇનસ આઠ એટલે બેતાલીસ વર્ષ. એકનું પચીસ વર્ષ, એકનું એકત્રીસ વર્ષ અને એકનું બેતાલીસ વર્ષ. ત્યાર પછી છે જ્યોતિની હાલની ઉંમર અને ચાર વર્ષ પછીની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે, તો જ્યોતિની હાલની ઉંમર શોધો. તો પહેલા આપણે જ્યોતિની હાલની ઉંમર જે છે, ધારો કે જ્યોતિની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને ચાર વર્ષ પછીની ઉંમર, તો જ્યોતિની ચાર વર્ષ પછીની ઉંમર કેટલી હોય? તો કે એક્સ વત્તા ચાર, અત્યારે હોય એના કરતાં ચાર વધારે એટલે એક્સ વત્તા ચાર. તો બેયનો સરવાળો અડતાલીસ વર્ષ છે, બરાબર? એટલે એક્સ વત્તા એક્સ વત્તા ચાર બરાબર અડતાલીસ, એટલે બે એક્સ વત્તા ચાર બરાબર અડતાલીસ. તો બે એક્સ બરાબર અડતાલીસ માઇનસ ચાર એટલે બે એક્સ બરાબર અડતાલીસમાંથી ચાર જાય એટલે ચુમ્માલીસ. તો એક્સ બરાબર ચુમ્માલીસના છેદમાં બે એટલે એક્સ બરાબર બાવીસ. તો હાલની ઉંમર કેટલી હોય એની? બાવીસ વર્ષ.
તો જ્યોતિની હાલની ઉંમર જે છે એ બાવીસ વર્ષ હોય. એક ટેબલ અને એક ખુરશીની કુલ કિંમત છસો રૂપિયા છે. જો ખુરશીની કિંમત કરતાં ટેબલની કિંમત બમણી હોય તો કિંમત શોધો. તો ખુરશીની કિંમત કરતાં ટેબલની કિંમત બમણી છે એટલે આપણે ખુરશીની કિંમત ધારીએ કે ધારો કે ખુરશીની કિંમત એક્સ રૂપિયા છે, તો ટેબલની કિંમત કેટલી થાય? તો ટેબલની કિંમત ખુરશી કરતાં બમણી છે એટલે બે એક્સ રૂપિયા છે. હવે બંનેની કુલ કિંમત છસો છે એટલે એક્સ વત્તા બે એક્સ બરાબર છસો. તો એક એક્સ વત્તા બે એક્સ એટલે ત્રણ એક્સ બરાબર છસો. તો એક્સ બરાબર છસોના છેદમાં ત્રણ, તો એક્સ બરાબર બસો. બરાબર, એક્સ બરાબર કેટલા મળ્યા? બસો. એટલે ખુરશીની કિંમત કેટલી થઈ અહીંયા આપણને? ખુરશીની કિંમત જે છે એ બસો રૂપિયા. ખુરશીની કિંમત બરાબર બસો રૂપિયા. હવે આપણે ટેબલની કિંમત પણ શોધવાની છે. તો ટેબલની કિંમત બરાબર કેટલી હતી? બે એક્સ. બે ગુણ્યા એક્સ બરાબર કેટલા મળ્યા આપણને? બસો. તો બસો ગુણ્યા બે એટલે ચારસો રૂપિયા. તો ટેબલની કિંમત કેટલી થઈ? ચારસો રૂપિયા થઈ ગઈ. ખુરશી કરતા ટેબલની બમણી, આની બસો આની ચારસો ને બંનેનો સરવાળો છસો. ત્યાર પછી છે પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા કરતા બે વર્ષ વધારે છે. જો બંનેની ઉંમરનો સરવાળો આડત્રીસ વર્ષ હોય તો બંનેની હાલની ઉંમર શોધો. પિતાની ઉંમર છે ને એ પુત્ર કરતા પાંચ ગણા કરતા બે વધારે છે, એટલે પુત્રની ઉંમર આપણે ધારી લઈએ કે ધારો કે પુત્રની ઉંમર એક્સ વર્ષ છે, તો પિતાની ઉંમર પાંચ ગણ પાંચ ગણા કરતા બે વર્ષ વધારે એટલે પાંચ એક્સ વત્તા બે વર્ષ છે. બંનેનો સરવાળો આડત્રીસ કીધો, તો એક્સ વત્તા પાંચ એક્સ વત્તા બે બરાબર આડત્રીસ. તો પાંચ એક્સ વત્તા એક્સ એટલે છ એક્સ બરાબર બે અહીંયા બાજુ આવી જશે એટલે માઇનસ થઈ જશે, એટલે આડત્રીસ માઇનસ બે તો છ એક્સ બરાબર છત્રીસ. તો એક્સ બરાબર છત્રીસ, આ છ એ ગુણાકાર છે, આ બાજુ ભાગાકારમાં આવશે તો છ ગુણ્યા છ એટલે છત્રીસ. તો એક્સ બરાબર છ, જે કેની ઉંમર છે? તો કે પુત્રની ઉંમર, બરાબર, પુત્રની ઉંમર છ વર્ષ. તો પિતાની ઉંમર બરાબર પાંચ એક્સ વત્તા બે, તો પાંચ એક્સ બરાબર છ વત્તા બે, છ પાંચ ત્રીસ, ત્રીસ વત્તા બે એટલે કેટલી મળી આપણને? બત્રીસ વર્ષ. બરાબર. ત્યાર પછી છે નેહાનું વજન મેઘાના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે. જો બંનેનું કુલ વજન પિસ્તાલીસ કિલોગ્રામ હોય તો દરેકનું વજન શોધો. તો અહીંયા આપણે મેઘાનું વજન ધારીએ કે ધારો કે મેઘાનું વજન એક્સ વર્ષ છે, તો નેહાનું વજન મેઘાના વજનના બમણાથી એટલે બે એક્સ, એના કરતાં ત્રણ ઓછું એટલે બે એક્સ માઇનસ ત્રણ વર્ષ છે. હવે બંનેનું કુલ વજન કેટલું છે? પિસ્તાલીસ, એટલે એક્સ વત્તા બે એક્સ માઇનસ ત્રણ બરાબર પિસ્તાલીસ. તો બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ અને માઇનસ ત્રણ આ બાજુ જશે એટલે પ્લસ ત્રણ થશે, તો પિસ્તાલીસ ને ત્રણ અડતાલીસ. તો એક્સ બરાબર બરાબર અડતાલીસના છેદમાં ત્રણ, કેમ કે ગુણાકાર છે આ બાજુ ભાગાકાર, સોળ ત્રણ અડતાલીસ, તો એક્સ બરાબર સોળ, જે કોનું વજન મળ્યું આપણને? મેઘાનું વજન સોળ વર્ષ. બરાબર. હવે આપણે નેહાનું વજન શોધીએ. તો નેહાનું વજન કેટલું છે? બે એક્સ માઇનસ ત્રણ, બે એક્સ એટલે કેટલા મળ્યા? સોળ માઇનસ ત્રણ, તો સોળ બે બત્રીસ, બત્રીસ માઇનસ ત્રણ એટલે કેટલા આવે? ઓગણત્રીસ વર્ષ. રેડી? આવી રીતના તમારે આ જે સમીકરણ હોય કે પછી દાખલા હોય આવી રીતના સોલ્વ કરવાના રહેશે. અને ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિમાં તમને આગળ જેવા તમે દાખલા કર્યા એવી જ રીતના જોડકા જોડવાના આપેલા છે. અહીંયા હું તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં છું. પહેલામાં ઓપ્શન જવાબ આવશે સી, બીજામાં આવશે ઈ, ત્રીજામાં એ, ચોથામાં બી, પાંચમામાં એફ અને છઠ્ઠામાં ડી. આ રીતના બધામાં જવાબ આવશે. તો આ ચેપ્ટર આપણે અહીંયા જ કમ્પ્લીટ થાય છે. I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો હોય અને મેથડ તમને સમજાણી હોય. કાંઈ પણ ક્વેરી હોય તમે તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આ વીડિયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ છીએ. અહીંયા આજના માટે આટલું જ હતું. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, take care students.